પહલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો જડબેસલાક જવાબ આપીને ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા આતંકીઓનો સફાયો બોલાવી દીધો. તેની ખુશીમાં લખતર ખાતે ભવ્ય અને વિશાળ tirangayatra યોજાઈ હતી. લખતર વેપારી એસોસિએશન, લખતર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન અને સત્ય પ્રેમ કરુણાના સંયુક્ત ઉપક્રમે આયોજિત વિશાળ tirangayatra માં હિન્દુ, મુસ્લિમ, દાઉદી વોરા સમાજ સહિત સર્વ સમાજના લોકો, ધારાસભ્ય પી કે પરમાર, જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, વેપારી એસોસિએશનના પ્રમુખ અશોકભાઈ દોશી, લખતર તાલુકા ભાજપ પ્રમુખ રવિરાજભાઈ સહિત મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. લખતરના ઉગમણા દરવાજા પાસેથી શરૂ થયેલી tirangayatra શહેરના વિવિધ માર્ગો થઈ આથમણા દરવાજે પહોંચી હતી. ગાંધી ચોક ખાતે વરિયાળીના શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત તમામ લોકોએ ભારતીય સેનાના ભવ્ય પરાક્રમને બિરદાવ્યું હતું.